તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યા? બધા મજામાં જ હશો. તો આજે છે શનિવાર, તારીખ લગભગ 26, અને આપણે આવ્યા હતા, આવી છું આપણે બીજી વાડીએ પપ્પાને અહીં ચા દેવા માટે, કેમ કે પપ્પા અહીંયા આપણે જે બાજરો હતો ને એમાં હળ ખેરે છે. વરસાદ આવી ગયો ને એટલે પછી થઈ ગયું ઓલું પેસો, અડધું ખાઈ લીધું હતું, બાકી અડધું રહી ગયું, તો હવે ખેડે છે. એમ તમને બતાવું આપણા ખેતરનો કપાસ. આમાં છે ને ખેડ કરી નાખી છે, જે સા નાખે ને એ ખેડી નાખે. બોલો, આ ધોરિયાને બધા ખેડી નાખે. હવે મને એમ થાય છે કે પાણી નહીં પીવડાવવાનું હોય, ખબર નહીં, કદાચ વરસાદ ઉપર કરતા હશે કે પછી શું, કાંઈ ખબર નહીં મને. એ આ જ્યારે ખેડતા હતા ને ત્યારે આપણે સ્કૂલે ગયેલા હતા 2 દિવસ, તો પછી ઉતારી શક્યા નહીં, કન્ટેન્ટ ગયો હાથમાંથી. બાકી આ જો આ વાડી ખેતરનું કપાસ સારું છે ને. કિચન ગાર્ડન તમને બતાડો, શાકભાજીઓનું બનાવેલું છે અહીંયા. મારો કેમેરો લેગ મારતો હશે તો કે વાંધો નહીં, હાલે. અહીંયા છાંટા પડતા હતા ત્યારે મમ્મી જે ગ્વાર વાવેલું ને એ ઉગી ગયું. આપણે વિડીયો ઉતાર્યો હતો તે દિવસે. અને આ બધી ગીસોડી ને દૂધી, આ તો ઘીસોડીની છે. રીંગણા છે આ સાઈડ, આ રીંગણી છે જો, આ બધી રીંગણી, આ ગ્વાર, આ બધી, આ દૂધીની છે, આ દૂધીની છે, આ ઘીસોડીની છે. ગીલકા, ગીલકા ક્યાં ઘીસોડી? અમે તો ઘીસોડી કહીએ. દૂધી તો દૂધી બધા કહેતા હશે. મસ્ત જો બધી તારોને બાંધી છે ઉપર લટકાવવા માટે, અમે નથી બાંધી. ગુવાર ઘણો ઉગી ગયો આ વખતે. ટમેટા ને મરચાં બંનેની અછત છે. વધારે તો એ જ જોઈએ ને, એ જ નથી, વાંધો નહીં, થોડાક તો છે એમ તો, વધારે નથી. બાકી આ સાઈડ દૂધીની ઘીસોડી ગ્વાર જ છે ને કપાસ મસ્ત જો આટલો આટલો થઈ ગયો હતો, આટલો આટલો થાય અમારે. હવે આજે સવાર મોડું ચાલુ કર્યું વ્લોગ, 12:45 વાગી રહ્યો છે. હવે સવારમાં કામ હોય પછી હમણાં પપ્પાને ચા દેવા આવી તો ઉતારી લીધું. મેં કીધું ઉતારી લઉં, નહીં તો પછી બસ એમ. ગયા વર્ષે આ ખેતરમાં મગફળી હતી, આ વર્ષે કપાસ છે, કંઈક નવું ટ્રાય.
તો વાગ્યા તો ખબર નહીં કેટલા વાગ્યા છે, પણ વળી બપોર પછી પપ્પાને ચાય દેવા માટે આવી હતી, તો તમને બતાવવા વાડીનો કપાસ. ઓલી બાજુ જો, ગયા વર્ષે એમાં હતું, પછી આ વખતે બાજર વાવેલી હતી, તો હવે આમાં હર કાઢે છે. બાકી આમાં આપણે કપાસ કર્યું છે, બહુ સારો નથી, બાજુમાં લઈએ, બહુ સારો નથી, ક્યાંક ક્યાંક સારો છે, બાકી તો ઠીક છે એમ. તો ખેતરનું સારું છે અને ખેત આ વાડી કરતાં આપણી વાડીનું સારું છે. થઈ જશે એ તો સારું, મારી ખબર નહીં. વરસાદ બહુ પડ્યો ને એટલે બગડી ગયો, કેમ કે પછીથી બહુ મોડું આવેલું હતું. અને અહીંયા ભીંડા પણ આવેલા છે. શાકભાજી તો અનલીમીટેડ છે. નવા કેમેરામેન મળી ગયા છે, જે અહીંયા સુધી સીમિત છે, ઘરે નહીં હાલે આપણે તો કંઈક આવું છે. જો, ક્યાં ક્યાંક દેખાશે તમને કપાસ. અહીંયા સારું છે પેલી, પછી આ ભીંડા છે, મસ્ત થઈ જશે એકદમ. થાય તો ઠીક, નહીં તો વાંધો નહીં. હવે હજી મગફળીમાં ત્યાં શું કહેવાય, ઘાસ કાઢે છે. અમે તો નીરજ કહીએ, નીરજ. છું ને મારી સ્કૂટીની તમને હાલત બતાવું, હસતા નહીં હો. જો, આવી સ્કૂટી લઈને આવી છું. અત્યારે ઘણો બહુ વરસાદ ન પડ્યો રાત્રે, ત્યારે મેં વિડીયોમાં બતાવ્યું હતું, ત્યાં આપણી સ્કૂટી ગામમાં પડી હતી ને અડધી અડધી બધી ડૂબી ગઈ હતી. તો નીચેની કિક છે એ ખરાબ થઈ ગઈ હતી, સેલ્ફથી ઉપડતી નથી, બેટરી ખતમ થઈ ગઈ છે. તો પછી આને ખોલી નાખ્યું હતું, તો હવે આનું નાખ્યું નથી. હોન્ડા અહીંયા પડી હતી, તો પછી આ લઈને આવી ગઈ. નવી હોન્ડા ચાલીમાં હતી, પછી એના કરતાં સ્કૂટી લઈ આવવાનું. હાલે તો મસ્ત છે ખાલી.